સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ પર ગંભીર આક્ષેપ કરનારા ભાજપના નેતા દિનુ સોલંકીએ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપર પણ આક્ષેપ કર્યા. કહ્યું કે કલેક્ટર દિગ્વિજયસિંહ અને શક્તિસિંહની બંને મળેલા છે. ગીર સોમનાથમાં ડિમોલિશન સમયે બંને એક જ સ્ટેજ પર દેખાયા હતા. Gir Somnath જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કરશન બારડે શક્તિસિંહ ગોહિલ ઉપર દિનુ સોલંકીએ લગાવેલા આરોપોને પાયા વિહોણા ગણાવ્યા. કરશન બારડે કહ્યું કે દિનુ સોલંકીને Gir Somnath જિલ્લાના કલેક્ટર સામે વ્યક્તિગત વાંધો છે. કલેક્ટરે પૂર્વ સાંસદની પાંજરાપોળની જમીન ખાલસા કરવાની નોટિસ આપતા તેમને વાંધો પડ્યો અને સમગ્ર મામલે કોંગ્રેસને ઢસડી રહ્યા છે.
વેરાવળમાં જે ડેમોલેશન થયું અને મુસ્લિમ સમાજના આગેવાનો એના કહેવાથી એ સુપ્રીમ કોર્ટમાં ગયા અને સુપ્રીમ કોર્ટમાં એ પાછી ખેંચી લે અને આ મને કોડીનાર આપી દે, એ પાયા વગર વિહોણી વાત છે. એનું કારણ છે કે જે ડેમોલેશન થયું એમાં અહીંયા પટેલ સમાજના, મુસ્લિમ સમાજના પટેલ અફજલ સર છે, અમારા આગેવાન અને પ્રદેશના ઉપપ્રમુખ દુષ્યંતભાઈ પંજા છે. એને પૂછો કે તમારી યારે આવી કોઈ વાત થઈ? અને મુસ્લિમ સમાજના આગેવાનો અહીંયા હોય, ખાલી બે આગેવાનો પૂરતી જ એના આસ્થાનું કેન્દ્ર નહોતું, આખા ગુજરાતને આખા દેશના આસ્થાનું કેન્દ્ર હતું આ એક સમાજનું. અને શક્તિભાઈ એવી ખૂબ ડીલ કરે એ પાયા વગરની વાત છે. ભાઈની જે જગ્યા છે 320 એકર, એ કોર્ટમાં ને થઈ અને પછી અહીં આવ્યું પાછું અને આ કલેક્ટરે કંઈ ખાલસા કર્યું કે જે કાંઈ હોય, અને એને હિસાબે દિનુભાઈ કલેક્ટરને ફેરવીને સીધા નગરપાલિકામાં લઈ આવ્યા.